વામપંથી ये सरकार नहीं चलेगी। वामपंथी ये सरकार नहीं चलेगी। वामपंथी ये सरकार नहीं चलेगी। કેરળની એક એનિમલ યુનિવર્સિટીમાં કઈ રીતે ત્યાંની સત્તાધારી ઉપર ગાળો લખવાનું કામ, વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓને મારવાનું કામ, સ્વામી વિવેકાનંદની મૂર્તિ ખંડિત કરવાનું કામ એ આ ડાબેરી સંગઠનો, હિન્દુ ફોબિયાને ઉશ્કેરવાનું કામ એ આ ડાબેરી સંગઠનો.
સરકાર મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. વામપંથી સરકાર મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. छात्र हितों के सम्मान में छात्र हितों के सम्मान।
માતા કી જિંદાબાદ, જિંદાબાદ, સ્ટુડન્ટ પાવર, છાત્ર શક્તિ, વિદ્યાર્થી પરિષદ જિંદાબાદ, એબીવીપી જિંદાબાદ. યાર.
આપનું નામ અને પરિચય?
નમસ્તે, મિત ભાવસાર, રાષ્ટ્રીય કારોબારી સદસ્ય, એબીવીપી.
આજનો આજે કાર્યક્રમ છે શેના માટે છે?
કેરળ સરકારમાં આવેલી વાયનાડ વિસ્તારમાં વેટરનિટી અને એનિમલ યુનિવર્સિટીમાં એક જીએસ સિદ્ધાર્થન નામક વિદ્યાર્થીઓ ઉપર એસએફઆઈના સ્ટુડન્ટ ફેડરેશન ઓફ ઇન્ડિયા, કે જે સત્તાધારી પક્ષનું વિદ્યાર્થી પાંખ છે, તેમના દ્વારા યુનિવર્સિટીઓમાં વારંવાર એક દુરાચાર કરવામાં આવે, વિદ્યાર્થીઓ પર અત્યાચાર કરવામાં આવતો હોય છે. તેવી રીતે જેએસ સિદ્ધાર્થન નામક વિદ્યાર્થીને નગ્ન કરીને પરેડ કરવામાં આવી. તેના ઉપર ચપ્પુ, ધારિયા, સળિયા વગેરે જેવા ઘાતક હથિયારોથી તેના ઉપર રેગિંગ કરવામાં આવ્યું અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય તેના ઉપર કરવામાં આવ્યું. તેનાથી હબક ખાઈને એ વિદ્યાર્થી છેલ્લે પોતાનું જીવન ટૂંકાવ્યું, આત્મહત્યા કરી. આ ખરેખર આત્મહત્યા નહીં, પરંતુ એક સોચી સમજી સાજિશ અને એક હત્યા હત્યાકાંડ છે. તેના વિરુદ્ધમાં વિદ્યાર્થી પરિષદ દ્વારા સમગ્ર ભારત દેશમાં દરેક યુનિવર્સિટી કેન્દ્રો ઉપર એ છે જે સિદ્ધાર્થને ન્યાય મળે, તેની આત્માને શાંતિ મળે અને એસએફઆઈના ગુંડા ઉપર કાર્યવાહી કરવામાં આવે, તેને લઈને વિદ્યાર્થી પરિષદ દ્વારા પૂરા ભારતભરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. અને તે પર અને વિદ્યાર્થી પરિષદના અથાગ પ્રયત્ન દ્વારા જ તે સમગ્ર ઘટના ઉપર સીબીઆઈ જાંચ એ ત્યાંની કેરળ સરકારે હાલ મૂકી છે.